નમસ્કાર, ન્યૂઝ ટેન સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. કચ્છ રણોત્સવમાં એક વધુ મોરપીંછ ઉમેરાયું. લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આ વર્ષે અમદાવાદમાં કોરોનાથી પ્રથમ મોત. બ્યાસી વર્ષની મહિલાનું થયું મોત. ટીબીની દર્દી મહિલાનું સારવાર દરમિયાન નિપજ્યું મોત. આપના સંયોજક કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી આવશે ગુજરાતની મુલાકાતે. ચૈતર વસાવાના પરિવારજનોને મળશે. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે સરકારે જાહેર કર્યા નિયમો. મુલાકાતીઓને કંપનીના જવાબદાર અધિકારીની ભલામણને આધારે મળશે ટેમ્પરરી દારૂની મંજૂરી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનના સેવાયજ્ઞના ત્રણ વર્ષ પૂર્ણ. એકસો ઓગણચાલીસ અંગદાતાઓના અંગદાનથી ચારસો તેતાલીસ અંગો મળ્યા. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં ઉજવાતા રણોત્સવમાં આવતા દેશ વિદેશના સહેલાણીઓ માટે વધુ એક આકર્ષણનું રૂપ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો હતો. આ લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં મુખ્યમંત્રી તેમજ તેમની સાથે ઉપસ્થિત મહાનુભાવોએ મારી ભૂમિ કચ્છની ભૂમિ, રણની ભૂમિ, યુદ્ધની ભૂમિ થીમ પર તૈયાર થયેલ શોમાં સફેદ રણ, હડપ્પીય સભ્યતાનું ધોળાવીરા, લખપત ખાતે આવેલી બૌદ્ધ ધર્મની ગુફાઓ, કોટેશ્વર મહાદેવ અને નારાયણ સરોવર, કચ્છના કુરુક્ષેત્ર સમૂહ ઝલાનું યુદ્ધ, કચ્છની વીરાંગનાઓએ પાકિસ્તાન સાથેના યુદ્ધમાં તૂટેલા એર સ્ટ્રીપને ફરી ઊભો કર્યો તે ઘટના, રક્ષક વન, કચ્છની હસ્તકલા, કસબ અને કારીગરી, કચ્છની શૌર્ય હતા અને વીરતા, છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપ અને તેની સ્મૃતિમાં ભુજમાં બનેલ સ્મૃતિ વન, વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્ક વગેરે આકર્ષિત રીતે રજૂ થયેલા કચ્છના ઇતિહાસ અને સંસ્કૃતિના પાસાઓ નિહાળ્યા હતા. કચ્છમાં નયનરમ્ય પર્યટન સ્થળ તરીકે પ્રસિદ્ધ પામેલા કચ્છના ધોરડો સફેદ રણમાં ખાતે પ્રવાસીઓ માટે નવું આકર્ષણ શરૂ કરવામાં આવ્યું છે. કચ્છની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ બસ સ્પોટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. તો દેશમાં ફરી એકવાર કોરોનાએ ચિંતા વધારી. લાંબા સમય બાદ અમદાવાદમાં કોરોનાથી પ્રથમ મોત નીપજ્યું છે. અમદાવાદમાં કોરોનાથી પ્રથમ મોત નિપજવામાં બ્યાસી વર્ષીય વૃદ્ધાનો સમાવેશ થાય છે. બ્યાસી વર્ષીય વૃદ્ધાનું કોરોનાથી મોત નીપજ્યું છે. મહિલાને કોરોનાની સાથે સાથે અન્ય બીમારીઓ પણ હતી. ખાનગી હોસ્પિટલમાં વૃદ્ધાએ અંતિમ શ્વાસ લીધા.
તો અમદાવાદ શહેરમાં ડબલ ઋતુની અસર જોવા મળી રહી છે. અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો વકરી રહ્યો છે, ત્યારે બીજી બાજુ અમદાવાદ શહેર કોલેરાના આઠ જેટલા કેસ સામે આવ્યા. રાજ્યમાં હાલ ઠંડી અને વરસાદી વાતાવરણને જોવા મળી રહ્યું છે, જેના કારણે અમદાવાદ શહેરમાં વાયરલ ઇન્ફેક્શન કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. તો શહેરમાં પાણીજન્ય રોગચાળો પણ સામે આવી રહ્યો છે. તો પાણીજન્ય રોગચાળાના કેસમાં ચાલુ માસમાં ઝાડા ઉલટીના ત્રણસો ચુમ્મોતેર, ટાઇફોઇડના બસો ત્યાસી અને કોલેરાના આઠ કેસ નોંધાયા છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં મચ્છરજન્ય કેસીસ બાબતે સાદા મલેરિયાના ચાલુ માસ દરમિયાન ફોર્ટી સેવન કેસીસ, ડેન્ગ્યુના ચાલુ માસ દરમિયાન સેવન્ટી વન કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં મુખ્યત્વે જે ન્યુસન્સ મોસ્કીટો છે તેની કમ્પ્લેન પ્રજાજનો દ્વારા આવતી હોય છે, જે લોકો one double five three zero three number ઉપર ડાયલ કરે છે અને કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં હાલમાં ફોગિંગની કામગીરી કરવામાં આવે છે. ડેન્ગ્યુના કેસીસ, મલેરિયાના કેસીસમાં ક્રમશઃ ચાલુ માસ દરમિયાન ઘટાડો જોવા. વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને ચુમ્મોતેર કેસીસ, ટાઇફોઇડના બસો ને ત્ર્યાસી કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ઉપરાંત ચાલુ માસ દરમિયાન કોલેરાના આઠ કેસીસ પણ રિપોર્ટ થયેલા છે, જેમાંથી મુખ્યત્વે વટવા વોર્ડમાંથી અને લાંબા વોર્ડમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે.
તો લોકસભા ચૂંટણીની તૈયારીઓને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ તથા ગુજરાતના પ્રદેશ પ્રભારી ડોક્ટર સંદીપ પાઠક ગુજરાતની મુલાકાતે આવ્યા. ડોક્ટર સંદીપ પાઠકે પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આગામી સાત જાન્યુઆરીના રોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તથા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાતની મુલાકાત લેશે અને ધારાસભ્ય ચૈતર વસાવાની વિધાનસભા ખાતે એક જનસભામાં ભાગ લેવા માટે આમ આદમી પાર્ટીના બંને નેતા આવશે. ડેડિયાપાડામાં કાર્યકર્તાઓનું મનોબળ વધારવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ડોક્ટર સંદીપ પાઠકે પ્રદેશના શીર્ષ નેતાઓ, ધારાસભ્યો અને મહત્વપૂર્ણ હોદ્દેદારો સાથે સંગઠનને લઈને સમીક્ષા બેઠક કરીને આ સમીક્ષા બેઠકમાં વર્તમાન પરિસ્થિતિની સાથે સાથે આવનારી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પણ ગંભીર ચર્ચા કરવામાં આવી.
अहमदाबाद में गुजरात के पूरे संगठन के रिव्यू के संबंध में आज एक मीटिंग रखी गई है। इस मीटिंग में हमारे सारे विधानसभा चुनाव लड़े हुए कैंडिडेट्स और संगठन के सारे प्रमुख पदाधिकारी आएंगे और संगठन के रिव्यू के साथ साथ एक चीज़ की घोषणा और करनी थी कि सात जनवरी को गुजरात आएंगे हमारे नेता माननीय अरविंद केजरीवाल जी और साथ में आएंगे माननीय भगवंत मान जी। ये चैतर भाई के विधानसभा में एक सभा, जनसभा रखें, उस जनसभा को संबोधित करेंगे हमारे लीडर।
તો અમદાવાદમાં અંગદાન સેવા સહકાર અને સજીવનના ત્રણ વર્ષ થયા છે. તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનના સેવાયજ્ઞના ત્રણ વર્ષ પૂરા થતા એકસો ઓગણચાલીસ અંગદાતાઓના અંગદાનથી ચારસો ને તેતાલીસ અંગો મળ્યા, જેમાં એકસો ને પાંચ પુરુષ અને ચોત્રીસ સ્ત્રી બ્રેન ડેડ અંગદાતાઓ રહ્યા હતા. બસો ચુમ્માલીસ કિડની, એકસો ઓગણીસ લીવર તેમજ ઓગણચાલીસ હૃદય તેમજ નવ સ્વાદુપિંડ, ચોવીસ ફેફસા, છ હાથ અને બે નાના આંતરડાનું દાન મળ્યું.
સિવિલ હોસ્પિટલમાં અંગદાન પ્રવૃત્તિને ત્રણ વર્ષ થવા જઈ રહ્યા છે અને અમારી સોટોની ટીમ જે રાત દિવસ કામ કરી અને સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી એકસો ને ઓગણચાલીસ લોકોનું અંગદાન થયું છે. એમ જોવા જઈએ તો એકસો ને ઓગણસિત્તેર વ્યક્તિઓને બ્રેઇનડેડ ડિક્લેર કરાયા છે, જેના થકી એકસો ને ઓગણચાલીસ લોકોએ અંગોનું દાન કરવાની, એના પરિવારે અંગોના દાન કરવાની સ્વૈચ્છિક સંમતિ સંમતિ આપી હતી અને એમના થકી સિવિલ હોસ્પિટલને ચારસો ને ત્રેતાલીસ અંગો દાનમાં મળ્યા, જેને ચારસો છવ્વીસ લોકોને નવજીવન આપ્યું. આમાં જોઈશું તો પુરુષોએ સૌથી વધારે અંગદાન કર્યું છે કે એકસો ને પાંચ પુરુષ અને ચોત્રીસ મહિલાઓએ અંગદાન કર્યું છે. મેક્સિમમ અમદાવાદ જિલ્લામાંથી ચોપન વ્યક્તિઓનું અંગદાન થયું છે અને જો ઉંમર જોવા જઈશું તો પંદરથી ચાલીસ વર્ષની ઉંમરના એક્યાસી લોકોએ અંગદાન કર્યું છે.
તો રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકર પરમિશનને લઈને એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ માત્ર અધિકૃત કામ કરતા કર્મચારીઓને જ દારૂની છૂટ અપાઈ છે. બહારથી આવતા મુલાકાતીઓએ દારૂ માટે મંજૂરી લેવી પડશે. વિઝિટર પરમિટ ચાલકો ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે તેમજ ટુરિસ્ટ પરમિટ ધારકો પણ ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. આ તરફ ગિફ્ટ સિટીના કર્મીઓએ અધિકૃત અધિકારી જ પરમિટ આપી શકશે તેવું નક્કી કરવામાં આવ્યું છે અને આ સાથે જ કંપનીના એચઆર હેડ જવાબદાર અધિકારીની ભલામણને આધારે મંજૂરી મળશે. મુલાકાતીઓ સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધારકો કર્મી રહેશે અને લાયસન્સ હેઠળ અધિકૃત કરેલા વિસ્તારમાં જ લીકરનું સેવન કરી શકશે. તો લાયસન્સના સ્થળ સિવાય અન્ય કોઈ જગ્યાએ દારૂ નહીં વેચી શકાય. તો વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે ડીસામાં કલ્ચરલ ફેશન શોનું આયોજન કરાયું હતું, જેમાં સૌથી વધુ બાળકોએ તેમના માતા પિતા સાથે ભારતના અઠ્યાવીસ રાજ્યોના અલગ અલગ પોશાક પહેરીને રેમ્પ પર વોક કરીને ભારતની વિવિધતામાં એકતા દર્શાવી સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. સામાન્ય રીતે ફેશન શોમાં વેસ્ટર્ન કલ્ચરને લગતા પોશાકો પહેરીને મોડેલ દ્વારા રેમ્પ પર કેટવોક કરવામાં આવતું હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ડીસામાં અલગ જ પ્રકારના ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન શોનું નામ કલ્ચરલ ફેશન શો હતું અને તેનો હેતુ નવી પેઢી ભારતીય સંસ્કૃતિથી પરિચિત થાય તેવો હતો.
ડીસા ખાતે યોજાયેલા આ કલ્ચરલ ફેશન શોમાં સો કરતાં વધારે બાળકોએ તેમના માતા પિતા સાથે ઉત્સાહથી ભાગ લીધો હતો અને દેશના અઠ્યાવીસ રાજ્યોની ઓળખ સમાન પોશાક પહેરીને રેમ્પ પર વોક કર્યું હતું. ડીસા ખાતે યોજાયેલા આ કલ્ચરલ ફેશન શોને નિહાળવા માટે વિશાળ સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા. પ્રથમ વખત ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા આ કલ્ચરલ ફેશન શોમાં ભાગ લેવા આવેલા બાળકો પણ ભારતીય સંસ્કૃતિથી પરિચિત થયા બાદ ઉત્સાહિત થયા હતા.
એક કિડ્સ ઓન સ્ટીમ તરફથી કલ્ચર ફેશન શો રાખેલો છે. અલગ અલગ સ્ટેટ્સ, કોઈને ખબર નથી કે કયા સ્ટેટ્સ છે. જેમ કે હવે મણિપુરમ છે, તો ઘણાની મધર્સ, ઘણા છોકરાઓ પૂછતા હોય મણિપુરમ શું છે, તો એ મણિપુરમને આપણે બધા ઓલ ટ્વેન્ટી એટ સ્ટેટને આપણે સ્ટેજ પર લાવવાના છે.
આજ રોજ કિડ ઝોન સ્ટીમ સ્કૂલ દ્વારા ભારત દેશ પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યો છે, ત્યારે ભારત દેશને પોતાની સંસ્કૃતિ તરફ ઉજાગર કરવા માટે બહુ જ સરસ પ્રયાસ થઈ રહ્યો છે. એવું નહીં કે બાળકો જ, પરંતુ એમના મમ્મી, દાદા, બા, નાના, નાની દરેકને આગળ આવવા માટે પ્રોત્સાહિત કરવા માટે બહુ જ સરસ પ્રયત્ન થયો.
સામાન્ય રીતે ફેશન શોનું નામ પડે ત્યારે લોકો પરિવાર સાથે જોવા જવાનું ટાળતા હોય છે, પરંતુ ડીસામાં જ જે ફેશન શો યોજાયો હતો તેનો હેતુ જ પરિવાર સાથે આવવાનો હતો અને તેમાં પણ બાળકો માટે તો ખાસ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજકાલના બાળકો ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, ત્યારે બાળકો સમૃદ્ધ ભારતીય સંસ્કૃતિથી પરિચિત થાય તેવો આ કલ્ચરલ ફેશન શોમાં પ્રયાસ કરવામાં આવ્યો.
આજના સમયની અંદર ભારતમાં આપણા બાળકો કલ્ચરને ભૂલી રહ્યા છે, એટલે ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છે. આજે કિડ્સ ઓન સ્ટેમ સ્કૂલ દ્વારા અમે આ એક પ્રયાસ કર્યો છે, જે બાળકોને આપણા કલ્ચર એટલે ભારતીય સંસ્કૃતિ શું છે એના વિશે અહીંયા નોલેજ મળી રહ્યું. નાના નાના ભૂલકાઓથી માંડીને ઉંમરલાયક દાદા દાદી, નાના નાની સર્વે અહીંયા ભાગ લીધો છે.
કલ્ચર ફેશન શોમાં નાના નાના ભૂલકાઓ અને મોટાઓ પણ ભાગ લીધો છે અને કલ્ચર ફેશન શોનો આ હેતુથી સાંસ્કૃતિક પ્રોગ્રામ અમારે લોકોને રાખવામાં આવ્યો હતો.
ડીસા ખાતે યોજાયેલા કલ્ચરલ ફેશન શોમાં ભાગ લેવા આવેલા બાળકો ભાગ લીધા બાદ ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા. તે જોતા એવું લાગી રહ્યું છે કે આવનારી પેઢીને જો ભારતીય સંસ્કૃતિ વિશે સમજણ આપવાનો પ્રયાસ કરવામાં આવે તો આ બાળકો ભારતની સમૃદ્ધ સંસ્કૃતિથી પરિચિત થઈ શકે તેમ છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા. જે અજોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ન માત્ર ગુજરાતના પરંતુ ભારતના આર્થિક વિકાસ માટે એક અગત્યનું સ્થળ બની ગયું છે.
એકવીસમી સદીની શરૂઆતમાં ગુજરાતના મધ્યમાં વિકાસના સ્વપ્નોના મૂળ રોપાયા. ભારતને વૈશ્વિક નાણાકીય કેન્દ્રમાં બદલવા માટે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી એટલે કે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીની સ્થાપના કરવામાં આવી. આઠસો છ્યાસી એકરમાં ફેલાયેલી ગિફ્ટ સિટી આંતરરાષ્ટ્રીય બેન્કિંગ, વીમા અને મૂડી બજાર માટે વૈશ્વિક કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતું ભારતનું પ્રથમ ઓપરેશનલ સ્માર્ટ સિટી છે, જે દસ હજાર કર્મચારીઓની ક્ષમતા સાથે એક પોઈન્ટ સત્તાવન અબજ ડોલરનું રોકાણ ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીની સફળતાનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશી નેતૃત્વને આપ્યો છે.
गिफ्ट सिटी, जो कि हमारे प्रधानमंत्री जी का एक ड्रीम प्रोजेक्ट है, आज यह इंटरनेशनल फाइनेंशियल सेवाओं के लिए हब बनने की ओर बहुत तेजी से आगे बढ़ रहा है। गिफ्ट सिटी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी द्वारा गुजरात को दी गई अनमोल भेंट है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરના એક ભાષણમાં ભારતના વિકાસ માટે ગિફ્ટ સિટીને શું ફાળો છે તે જણાવ્યું હતું.
गिफ्ट सिटी कॉमर्स और टेक्नोलॉजी के हब के रूप में अपनी मजबूत पहचान बना रहा है। गिफ्ट सिटी वेल्थ और विजडम दोनों को सेलिब्रेट करता है।
ગિફ્ટ સિટી પંચાવન બિલિયન યુએસ ડોલરના બોન્ડ્સ સાથે પહેલેથી જ આઈએફએસસી એક્સચેન્જમાં લિસ્ટેડ છે. વધુ કંપની અને રોકાણકારોને આકર્ષવા માટે તે પંદર વર્ષમાંથી સળંગ દસ વર્ષ માટે સો ટકા કરમુક્તિ સહિતના ટેક્સ લાભો આપી રહ્યું છે. ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ તપન રેતેશના અર્થતંત્ર માટે ગિફ્ટ સિટીનું શું મહત્વ છે, સાથે જ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં તેનું શું મહત્વ છે તે જણાવી રહ્યા છે.
GIFT City, as you know, is the dream of our Honorable P M, and he has come up with a very unique concept. He says that it's a part of a tri-city uh, concept where you have Ahmedabad, you have Gandhinagar and GIFT City. We have been seeing that in all our road shows for Vibrant. GIFT City represents the future of not only Gujarat, for India as a whole.
Gift city વૈશ્વિક ઇકોસિસ્ટમ સાથે તાલ મિલાવે તે માટે એક અભૂતપૂર્વ પગલાં તરીકે રાજ્ય સરકારે અહીં દારૂના વેચાણ અને વપરાશ માટે પરવાનગી આપી છે. ગિફ્ટ સિટી એ સાબરમતીના કિનારે ઊભું થતું એક સિટી માત્ર નથી, પરંતુ ભારતના આર્થિક વિકાસનું મોડેલ છે. અમર્યાદિત સંભાવનાઓના ભવિષ્ય માટે ભારતની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. Bureau report, Praveg news.
તો ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભગવાન શ્રીરામનું ભવ્ય અને ઐતિહાસિક મંદિર તૈયાર થઈ રહ્યું છે. અયોધ્યા રામનગરીમાં સાકાર થઈ રહ્યું છે અને ભવ્ય પ્રવેગ ટેન્ટ સિટી. અયોધ્યામાં રામ જન્મભૂમિ પરિસરમાં નિર્માણ પામી રહેલું આ મંદિર હવે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા માટે તૈયાર છે. ત્યારે પ્રવેગ ટીવીની ટીમ પહોંચી છે રામનગરી અયોધ્યા. કુબેર ટીલા પર જટાયુની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. કુબેર ટીલાના બ્યુટિફિકેશનનું કામ પણ ઝડપી ગતિએ ચાલી રહ્યું છે. અહીંના પ્રાચીન શિવાલયનું બ્યુટિફિકેશનનું કામ લગભગ પૂર્ણ થવાની આરે છે. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે તેવી સંભાવના છે. રામ મંદિરનું નિર્માણ એ આપણા રાષ્ટ્રનું સન્માન છે, તે ભારતના સન્માનનું પ્રતીક છે. તેમણે કહ્યું કે રામ મંદિરની વય એક હજાર વર્ષથી વધુ છે, આથી તેના બાંધકામની ગુણવત્તા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે રામ મંદિરના નિર્માણમાં દસ કરોડ લોકોએ યોગદાન આપ્યું છે. રામ મંદિર કરોડો લોકોની રાત દિવસની મહેનતથી નિર્મિત થઈ રહ્યું છે.
We are coming here for with a thirty tents and one restaurant. We will be having a multi-cuisine restaurant with a, with a buffet. Uh, we will be serving all three meals as a buffet, and we are hardly uh, two hundred meter from the Ram Mandir. Uh, the the most exciting thing for this property is that we are we are one of the most closest property in the vicinity with the Ram Mandir.
રામનગરી અયોધ્યામાં સરયુ નદીના કિનારે ભવ્ય તંબુઓના શહેરનું નિર્માણ થઈ રહ્યું છે. વ્હાઇટ કોટેજ, લાકડાની ખુરશીઓ, એર કન્ડિશનર, સોફા અને એલઈડી ટીવી સહિતની સુવિધાઓ ધરાવતું ભવ્ય પ્રવેગ ટેન્ટ સિટી બન્યું છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરના ભવ્ય ઉદ્ઘાટન સાથે અયોધ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડશે. રામ મંદિરથી માત્ર બસો મીટર દૂર આવેલા પ્રવેગ ટેન્ટ સિટી ભક્તોને આવકારવા તૈયાર છે. આંતરરાષ્ટ્રીય ધાર્મિક પ્રવાસન સ્થળમાં વિકાસ માટે રૂપિયા સત્તાવન હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અનેક કામ હાલમાં અયોધ્યા ખાતે ચાલી રહ્યા છે. શહેરના મુખ્ય પ્રવેશ માર્ગથી રામ મંદિર સુધીનો દસ કિલોમીટર વિસ્તારમાં હોમસ્ટે અને હોટલો તૈયાર કરાઈ છે. રસ્તાના બાકીના ભાગોનો વિકાસ ચાલુ છે. સત્તાવાળાઓએ મુલાકાતીઓને મંદિર સુધી લઈ જવા માટે વાહનોની વ્યવસ્થા કરી છે.
फैसिलिटीज़ की बात करूं तो we are having planning for a regular pick and drop for the mandir for our guest, and uh, it is very secure to be here. Like it is uh, on the Parikrama mark, it is very like movement is very good in the road, and we are very close to the
આધ્યાત્મિક નગરી અયોધ્યા પ્રવાસીઓના સ્વાગત માટે થનગની રહી છે. તો ચાલો જઈએ અયોધ્યા રામલલ્લાના દર્શન અને પ્રવેગ ટેન્ટ સિટીમાં રોકાણ કરવા. Praveg TV Ayodhya.
તો બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ આવેલું છે કે જ્યાં ઘરે ઘરે ગોબર ગેસના પ્લાન્ટ આવેલા છે. તો ગોબર ગેસનો ઉપયોગ કરવાથી ગ્રામવાસીઓ ગામને સ્વચ્છ રાખવામાં સફળ થયા છે.
આ છે દિયોદર તાલુકામાં આવેલું નવા ગામ. આ ગામ ભલે નાનું છે, પરંતુ અહીંના લોકોએ જે કરી બતાવ્યું છે તેની નોંધ તો દરેકે લેવી જ પડે. આ ગામના લોકો રસોઈ કરવા માટે નથી તો રાંધણ ગેસના સિલિન્ડરની ખરીદી કરતા, નથી કેરોસીન કે લાકડાનો ઉપયોગ કરતા. આ ગામના લોકો રસોઈ કરવા માટે ગોબર ગેસનો ઉપયોગ કરે છે. અહીં ઘરે ઘરે બનાસ ડેરીના સહયોગથી ગોબર ગેસના પ્લાન્ટ નાખવામાં આવ્યા છે. પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા ગોબર ગેસનો ઉપયોગ બળતણ તરીકે કરવામાં આવી રહ્યો છે. નવા ગામના તમામ લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે ગોબર ગેસના ઉપયોગના કારણે ગામમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટી રહ્યું છે.
કે અમને આ ડેરી થકે એક પ્લાન આપ્યો ગોબર ગેસનો. એની અંદર કે અમારે પહેલાં તો શું ખાતર હતું, બધું પડ્યું રહેતું હતું. હવે શું છે, એનો ઉપયોગી એક વસ્તુ કે ગામમાંથી પહેલાં તો રવડતા પોડલા, જે રવડતા એ કોઈ ઉપયોગી થતા નહોતા, પણ હવે જે શંકરભાઈ અમુક પ્લાન આપે છે, અમુક ઘરના લોકોને એ પ્લાન ગામમાંથી પોડલા લઈ લઈને અને ખાતર કરી કરીને ગેસ ઉત્પાદન કરે છે. એટલે ભાઈ વસ્તુ કે પહેલું તો સ્વચ્છતા અભિયાન થઈ ગયું માન્ય શંકરભાઈના પ્લાનથી. અને પછી બીજું કે જે અમારે જે સાતસો આઠસો આઠસો રૂપિયાના જે વર્ષે બાટલા લાવવા પડતા એ પણ અમને ફાયદો થઈ ગયો. અને જેનો જે ગોબર ગેસમાંથી નીકળતો જે વસ્તુ છે એ અમારે ઓર્ગોનિક ખેતીમાં પણ ખૂબ કામ કરે છે.
મહિલાઓ પર રસોઈની વિશેષ જવાબદારી હોય છે. ગામની મહિલાઓને રસોઈ માટે ગેસ સિલિન્ડરની ઝંઝટ અને બળતણ તરીકે લાકડાના ઉપયોગમાંથી છુટકારો મળ્યો છે. આમ આ મહિલાઓ ગોબર ગેસના ઉપયોગથી ખૂબ ખુશ છે.
અમને ગોબર ગેસનો પ્લાન્ટ નાખતા ખૂબ ફાયદો છે, ખૂબ અમારા ઘરની બચત છે. એમાં પણ અમને ખૂબ સારું રહેશે કે શું કે અમારે બાટલા ભરાવવા પડતા દિવસે દિવસે, બાટલા પણ મહિને ભરાવા બચી ગયા, ખોટી થવું બચી ગયું. રોધવામાં પણ સારું રહેશે, ખાવા પીવાથી બધી વાનગી સારી બને છે, કોઈ રીતે અમને તકલીફ નહીં રહેતી. સોણ પણ થોડું બાકીનું નીકળે એ ઉકેડે જાય તો બાકી અમારા ખેતરમાં પણ ફાયદો થાય છે. ગંદકી બધી પણ દૂર થઈ ગઈ અમારે એનાથી આ બધી. તમે શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનો છો કે આવા નવા કોઈ પણ નવા પ્લાન્ટ આવે, કોઈ નવી સુવિધા આવે તો અમને ખૂબ જાણ કરવીને અમે ખૂબ ખૂબ આભાર માનાઈએ એનો.
નવા ગામ સંપૂર્ણપણે ગોબર ગેસ આધારિત ગામ બની ગયું છે અને તેના ફાયદા પણ ગામ લોકોને જોવા મળી રહ્યા છે.
અમારે ત્યાં નવાની અંદર ગોબર ગેસનો પ્લાન સાહેબે શ્રી નોખ્યો, એ ખૂબ સારું કામ કર્યું છે અને અમારા ગામની અંદર લગભગ બસોથી પણ વધારે ગેસ છે.
અને સારામાં સારા ગેસ આવે છે અને સારામાં સારો ઉપયોગ થાય છે. અને ભરાવા જે ગેસ જવો પડતો કે હજાર હજાર રૂપિયા ભાગવા પડતા, એ પણ નહીં ભાગવા પડતા અને એનું ચોણ પણ નીકળે છે અને એ પણ ખેતીમાં બહુ ઉપયોગી થાય છે. એટલે સાહેબશ્રીનો હું પહેલો તો બનાસ ડેરીના ચેરમેન માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ આભાર માનું છું કે અને મોદી સાહેબનો પણ આભાર માનું છું કે આ ગોબર ગેસનો અમારા ગામની અંદરથી પહેલેથી જ પ્લાન ચાલુ કર્યો અને અમને ખૂબ લાભ મળ્યો છે એનો. અને ખરેખર સાહેબશ્રીનો ખૂબ આભાર અને ડેરી બનાસ ડેરીનો પણ ખૂબ આભાર. આ ગોબર ગેસ નવાની અંદર નહીં પણ સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર આવા ગોબર ગેસના પ્લાન કરશે તો બનાસકાંઠા જિલ્લો પણ સાહેબનું લક્ષ્ય છે એ પૂરું થશે.
આ અંતરિયાળ ગામના લોકો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે તે જોતા ટૂંક સમયમાં જ આ જિલ્લાના વધુ ગામો તેનાથી પ્રેરણા લઈને સો ટકા ગોબર ગેસનો ઉપયોગ કરતા થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
તો છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈએ વીર બાલ દિવસ પર ગુરુદ્વારામાં પ્રાર્થના કરી હતી. તેલીબંધાના ગુરુદ્વારા બાબા બુદ્ધ સાહેબજીના દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. તેમણે કહ્યું કે અમે આવનારા વર્ષોમાં પણ આ પ્રસંગની ઉજવણી ચાલુ રાખીશું.
अच्छा, इससे ये भी बताते हुए मैं हर्ष हो रहा है कि पिछले साल दो हज़ार बाईस में प्रकाश पर्व के दिन हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने दोनों के शहादत को आने वाली पीढ़ी हमेशा याद करता रहे, इस वजह से छब्बीस दिसंबर को वीर बाल दिवस घोषित किया और आने वाले वर्षों में छब्बीस दिसंबर को वीर बाल दिवस के रूप में मनाते रहेंगे।
તો તામિલનાડુના ઊટીમાં રજાઓ ગાળવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. તો આવો જોઈએ શું કહે છે સહેલાણીઓ. ક્રિસમસની રજાઓ માણવા પ્રવાસીઓ હિલ સ્ટેશનની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે તમિલનાડુના ઊટીમાં આવનારા પ્રવાસીઓનો વધારો જોવા મળી રહ્યો છે. જોકે હિલ સિટીમાં મોટી સંખ્યામાં વાહનોના કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા પણ ઉદ્ભવી છે, તેમ છતાં પણ સહેલાણીઓ આનંદ માણી રહ્યા છે. ઉતાગાઈ સરકારી બોટનિકલ ગાર્ડન પ્રવાસીઓના મનપસંદ સ્થળોમાંનું એક છે.
We came to Ooty and for enjoying our Christmas vacation. The climate in Ooty was awesome. We enjoying that. The botanical garden is perfectly awesome. Lot of people came to enjoy this.
We've all come from Coimbatore and we've come because we have win- winter vacations and we've come to Botanical Garden right now. It's very beautiful. There's a lot of crowd, but we're having a lot of fun. I love the climate also here. It's very cold. I like it.
Botanical garden ઉપરાંત રોઝ પાર્ક, બોથ હાઉસ અને કિકુઝી મેડોઝ પ્રવાસીઓના પ્રિય સ્થળોમાં સામેલ છે. Bureau report, Praveg news. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.